હું નગરુભાઈ કામળિયા ચેરમેન શ્રી એપીએમસી એમસી મહુઆ આપણું મહુવાનું માર્કેટિંગ યાર્ડ ગુજરાતમાં નવમે નંબરે અને સૌરાષ્ટ્રમાં ત્રીજે નંબરે છે તો આપણા માર્કેટિંગ યાર્ડની અંદર આખા સૌરાષ્ટ્રમાંથી ટોટલ જાતની જણસી આવે છે આજે સિંગની સાવરકુંડલા આપણી કરતાં આગળ હતું એને બદલે આપણે અત્યારે સાવરકુંડલાની આગળ આ ગયા છીએ અને બાકીની અમારા યાર્ડની અંદર જે કાંઈ સુવિધાઓ જે ખેડૂતલક્ષી જે આપણે યોજનાઓ ઈકીએ છે એ તમામની માહિતી અમારા સેક્રેટરી શ્રી આપશે અને યાર્ડની અંદર ખેડૂતો માટે વધારાની બીજી શું શું સુવિધાઓ હરાજી કઈ રીતની થાય છે પછી યાર્ડની અંદર કેટલા વીઘા અમે જગ્યા ભાડે રાખીએ છીએ ટોટલ એક્સ રાય ઝેડ માહિતી અમારા સેક્રેટરી શ્રી આપશે મને શરદી હોવાને કારણે ગળામાં થોડીક તકલીફ છે એટલે હું શું બોલી શકું છું એટલે બાકીની માહિતી આપ સૌ જાણો છો મોવા માર્કેટિંગ યાર્ડની સ્થાપના ઓગણીસો અઠ્ઠાવનમાં થઈ છે માર્કેટિંગ યાર્ડ હંમેશા ત્રણ સિદ્ધાંત ઉપર આવતા હોય છે ખુલ્લી હરાજી ખરો તોલ અને રોકડા નાણાં સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાત અને ભારતની અંદર મોવા માર્કેટિંગ યાર્ડ ડુંગળીમાં ખૂબ જ પ્રખ્યાત છે સમગ્ર ભારતમાં ત્રીજા નંબરે અને ગુજરાતની અંદર પહેલા નંબરે માર્કેટિંગ યાર્ડ મોવા છે અહીં સિંગની પણ પુષ્કળ પ્રમાણમાં આવક થઈ રહી છે સૌરાષ્ટ્રમાં ગોંડલ રાજકોટ બાદ ત્રીજા નંબરનું સિંગનું પણ મોવા માર્કેટિંગ યાર્ડ છે અહીં સૌરાષ્ટ્રભરના સફેદ ડુંગળી પકવતા ખેડૂતો પોતાની ડુંગળી વેચવા માટે મોવા યાર્ડની અંદર આવે છે જ્યારે ખેડૂતભાઈઓ આવતા હોય છે ત્યારે તેઓને ગેટ એન્ટ્રી સમગ્ર કોમ્પ્યુટરાઇઝથી ગેટ પાસ આપવામાં આવે છે અને કમિશન એજન્ટ ભાઈઓને તેમની માહિતી મળે છે કે કોણ ખેડૂત કેટલા થેલા લઈને મારામાં આવ્યા છે એની સંપૂર્ણ માહિતી કોમ્પ્યુટરાઈઝ રાખવામાં આવી છે ત્યારબાદ મજૂરીના દર પણ એકદમ નોમિનલ રાખવામાં આવ્યા છે એકવાર ડુંગળી કે મગફળી ઉતરી ગયા પછી ખેડૂતભાઈઓને કોઈપણ જાતનો ખર્ચો થતો નથી મગફળીની અંદર આજુબાજુના સો કિલોમીટર એરિયામાંથી ખેડૂતો વેચવા માટે આવી રહ્યા છે સમગ્ર ભારતની અંદર વધારેમાં વધારે ડિહાઈડ્રેશન ફેક્ટરી ધરાવતું આ મોવા છે મોવાની અંદર લગભગ એકસો સાઠ ફેક્ટરી ડિહાઈડ્રેશન ઉદ્યોગ આવેલા છે જે વિદેશી ઊંડિયામાં લાવીને ખૂબ જ ઇકોનોમિકલ રીતે મોવા ખૂબ જ આગળ પડતું છે મગફળીમાં પણ અહીંયા સિંગ તેલ પીનટ બટર જેવા મોટા મોટા ઉદ્યોગો આવેલા છે અહીં ખેડૂતભાઈઓ આવે તો પોતાને માટે જમવાની વ્યવસ્થા રહેવાની વ્યવસ્થા પાણીની વ્યવસ્થા લાઈટ સિક્યુરિટી આવી તમામ પ્રકારની વ્યવસ્થા મોવા માર્કેટિંગ યાર્ડ કરે છે મોવા માર્કેટિંગ યાર્ડ અંદાજેત સો વીઘાની અંદર પથરાયેલું છે આ આ ઉપરાંત વધુ જણસ આવવાને કારણે ત્રણસો વીઘાથી વધારે જમીન ખેડૂતોની ભાડે રાખવામાં આવે છે જ્યાં પણ લાઇટ પાણી સિક્યુરિટીની વ્યવસ્થા કરવામાં આવે છે ક્યારેક વધુ પડતી આવકના હિસાબે ખેડૂતભાઈઓને એક દિવસ બે દિવસ કે ત્રણ દિવસ વારો આવતો હોય અને જો ખેડૂતોની થેલી ગુણ થઈ જાય તો તેમના નાણાંનું ચૂકવણું પણ મોવા માર્કેટિંગ યાર્ડ દ્વારા કરવામાં આવે છે અહીં દરિયા કિનારો હોવાથી ખૂબ જ પછાત ખેડૂતો એટલે કે બે વીઘાથી લઈને ત્રણ વીઘાથી લઈને પાંચ વીઘાના ખેડૂતો પણ અહીં આવેલા છે તેઓને દવાખાના જવાનું હોય તો પણ તેઓ પાસે ખર્ચો ન થઈ ન હોય અંદાજીત પચીસો કે પાંચ હજાર રૂપિયાની સહાયની પણ જરૂર પડે તો મોવા માર્કેટિંગ યાર્ડ દ્વારા આવી દવાખાનાને લગતી સહાય પણ આપવામાં આવે છે આ ઉપરાંત ખેડૂતોને ડ્રીપ ઇરિગેશનની ખેતી કરે તો બે હેક્ટરે બાર હજાર રૂપિયા જો તાલપત્રીની ખરીદી કરે તો એક ખેડૂત દીઠ એક હજાર રૂપિયાની સહાય આ ઉપરાંત કોઈ ખેડૂત છે કે જે મહવા તાલુકામાં આવેલો હોય તેમજ બાજુના જેસર તાલુકાના સત્તર ગામના ખેડૂત કોઈ આકસ્મિક રીતે અવસાન પામે તો તેઓને ત્રણ લાખ રૂપિયા સુધીનું આકસ્મિક વીમાનું કવચ લેવામાં આવે છે આ ઉપરાંત ચાલુ વર્ષે દવા છાંટવાના સ્પ્રે પંપમાં પણ ખૂબ જ મોટી જોગવાઈ કરીને દર વર્ષે મોવા માર્કેટિંગ યાર્ડની જે આવક થાય છે એમાંથી અંદાજીત પચીસ ટકા એટલે કે બે કરોડ જેવી સહાય ખેડૂતો માટે ઉપયોગી કરવામાં આવે છે અહીં ખેડૂતોની જનસી ઉતારવા માટે વિવિધ શેડો અંદાજીત ત્રણ લાખ ફૂટ શેડો મોવા માર્કેટિંગ યાર્ડની અંદર છે વિવિધ રોડો જે આરસીસીના છે આ ઉપરાંત વેબ્રિજની સુવિધાઓ છે ખેડૂતોને સુવા માટેની ગેસ્ટ હાઉસની સુવિધાઓ છે આમ તમામ સુવિધાયુક્ત મોવા માર્કેટિંગ યાર્ડ છે વધુ પડતી આવક થતી હોય જ્યારે માલ નીચે ઉતરતો હોય તો વરસાદ આવે ત્યારે પ્લાસ્ટિક વિના આપવાની વ્યવસ્થા પણ મોવા માર્કેટિંગ યાર્ડ કરી રહ્યું છે આ ઉપરાંત જમવા માટેની વ્યવસ્થા ખૂબ જ મિનિમમ સાઠ કે પાસાઠ રૂપિયાની અંદર અનલિમિટેડ જમવાની વ્યવસ્થા પણ મોવા માર્કેટિંગ યાર્ડ કરી રહ્યું છે આપ સૌ જાણો છો તે રીતે ખેડૂતભાઈઓ માટે બે હજાર સત્તરમાં જ્યારે ડુંગળીના ભાવ નીચે ગયા બે હજાર ઓગણીસ બે હજાર બાવીસ બે હજાર ત્રેવીસ અને બે હજાર પચીસ ખેડૂતો ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન કરીને સુઈ ગયા હતા ઘરે જઈને પરંતુ માર્કેટિંગ યાર્ડના ચેરમેન દ્વારા રાજ્ય સરકારને રજૂઆત કરીને દરેક વર્ષે ખેડૂતો માટેની સહાય લઈને આવ્યા ચાલુ વર્ષે સફેદ કાંદાના ખૂબ જ નીચા જવાને કારણે માર્કેટિંગ ચેરમેન શ્રી વાઇસ ચેરમેનશ્રી બોર્ડ ઓફ ડિરેક્ટર્સ દ્વારા રાજ્ય સરકારમાં રજૂઆત કરીને કિલોએ બે રૂપિયા સુધીની સહાય રાજ્ય સરકાર દ્વારા આપીને એકસો ચોવીસ કરોડ રૂપિયાનું પેકેજ રાજ્ય સરકારે આપેલ છે આવી જ રીતે માર્કેટિંગ યાર્ડમાં સુવિધાઓ બનાવવાની હોય ગોડાઉન હોય વેરહાઉસ હોય ઓફિસ હોય કે શેડ હોય કે રસ્તા હોય દિવાલ હોય ટોયલેટ બ્લોક હોય આવી તમામ પ્રકારની સુવિધાઓ માટે ગુજરાત રાજ્ય સરકાર પચીસ ટકા જેવી સહાય પણ માર્કેટિંગ યાર્ડોને આપતી હોય છે તો આ જ રીતે મોવા માર્કેટિંગ યાર્ડમાં આવનાર ખેડૂતને અહેસાસ થાય છે કિસાન દેવો ભવનના સૂત્રને સાર્થક કરતો આ માર્કેટિંગ યાર્ડ હર રમેશ ખેડૂત જ્યારે યાર્ડમાં આવે છે ત્યારે એમ થાય જ આ મારા બાપનું યાર્ડ છે એવો અહેસાસ આ મોવા માર્કેટિંગ યાર્ડ કરી રહ્યું છે ભવિષ્યમાં ખેડૂતલક્ષી વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવશે આભાર જય જવાન જય કિસાન